Muralidhar education trust સંચાલિત મંગલમ વિદ્યા મંદિરના પ્રાંગણમાં જિલ્લા પોલીસ અધિક્ષક અમરેલી અને પોલીસ ટીમ અમરેલી દ્વારા આયોજિત પોલીસ સુરક્ષા સેતુ અંતર્ગત મિશન સ્માઇલ કાર્યક્રમની અંદર પધારેલ મહાકાળી આશ્રમથી પરમ પૂજ્ય ધનસુખનાથ બાપુ, નટુરી આશ્રમ થી પધારેલ, ઉપાવડલીથી પધારેલ એક હજાર આઠ મહામંડલેશ્વર પરમ પૂજ્ય જસુ બાપુ, જેમના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, એવા અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક માનનીય સંજય ખરાત સાહેબ, આ ઉપરાંત એએસપી સાહેબ જયવીર ગઢવી સાહેબ, પીએસઆઈ માનનીય જેપી રામાણી સાહેબ, ઠવી ગામ આગેવાન અશોકભાઈ કુમાર, રાણાભાઈ ભુવા, ઠવી સરપંચ દેવજીભાઈ ઉપસરપંચ, આજુબાજુના ગામના સરપંચ શ્રી મધુભાઈ સવાણી, આ ઉપરાંત એવા ઘણા બધા લોકો અહીંયા બેઠા છે કે જેનાથી હું પરિચિત ન હોઈ શકું. તમામે તમામ સમાજના આગેવાનો, આજુબાજુના ગામના આગેવાનો, તો સૌથી પહેલો માર્ગદર્શક કોઈ જિલ્લો બન્યો હોય ને તો આપણો અમરેલી જિલ્લો છે. ખૂબ ખૂબ બાળક એ તો બગીચાનું ફૂલ, બાળક એ આવતીકાલનો નાગરિક છે, બાળક એ માતાનું મન છે, બાળક એ પિતાનું ધન છે, બાળક એ તો રાષ્ટ્રનો રખેવાળ છે, કુળનો દીપક છે. અને આ બાળક સાથે જ્યારે શારીરિક અડપલા થાય, આ બાળક સાથે જ્યારે હિંસા થાય અને નાની નાની વાતમાં ઘણી વખત કેસ કબાલા ન થાય, બાળક એના પરિવારને ન કહી શકે, કુટુંબને ન કહી શકે. બાળકને જાગૃત કરવા, વાલીને જાગૃત કરવા અને સમાજને જાગૃત કરવા માટે પોલીસ પરિવાર એમ કહેવાય કે આવું રૂડું કાર્ય કરી રહ્યું છે. ત્યારે ફરી એક વખત તાળીઓના ગડગડાટથી.
મિત્રો, આંગણે આવેલા અતિથિઓ તો આપણા માટે ઈશ્વર સમાન છે અને એમનું સન્માન કરવું એ આપણી ફરજ છે. તો આ કાર્યક્રમની શરૂઆત એમ કહેવાય કે ભારતીય પરંપરા પ્રમાણે, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે દીપ પ્રાગટ્યથી કરતા હોઈએ છીએ. દીવો છે ને એ અજવાળાનું પ્રતીક. રંગના થઈ ગયા. તમે આખી પૃથ્વીને પ્રજ્વલિત કરો છો, આખી પૃથ્વીનો જે અંધકારને તમે દૂર કરો છો. અને માનનીય આપણે જ્યારે આપણે તાળીઓના ગડગડાટથી આપણે તાળીઓના ગડગડાટથી આ સન્માનને વધાવતા રહીશું. ત્યારબાદ સાવરકુંડલા લીલિયા વિધાનસભાના આપણે આ સન્માનને તાળીઓના ગડગડાટ સાથે વધાવતા રહીશું. ત્યારબાદ એ વિનંતી કરું, પુષ્પગુચ્છથી મધુભાઈ સવાણીનું સન્માન કરશું. રાણાભાઈ ભુવા, રાણાભાઈ ભુવાને વિનંતી કરું.
આવો સ્પર્શ માત્ર તમને તમારા મમ્મી પપ્પા અથવા તો ડોક્ટર તપાસ દરમિયાન એ પણ તમારા મમ્મી પપ્પાની હાજરીમાં જ કરી શકે છે. આ સિવાય કોઈ અજાણી વ્યક્તિ તમને બેડ ટચ કરી શકતું નથી અને જો કોઈ વ્યક્તિ તમને આવો સ્પર્શ કરે તો તરત જ તમારે તેનો વિરોધ કરવો જોઈએ. અજાણી વ્યક્તિ સાથે વધારે વાતચીત ન કરવી જોઈએ અથવા તો બાળકે એકાંતમાં જે છે એ વધારે જવું ન જોઈએ.
જ્યાં સુધી વિશ્વાસુ અથવા તો કોઈ વડીલોના ગ્રુપમાં જ બને ત્યાં સુધી જે છે એ રહેવું જોઈએ. અજાણી વ્યક્તિ સાથે રહેવાથી અથવા તો કોઈ અજાણી વ્યક્તિ દ્વારા બાળકને કોઈ ચોકલેટ છે અથવા તો કોઈ એવા પદાર્થો, ખાદ્ય પદાર્થો જો આપવામાં આવે તો તેનો સ્વીકાર કરવો જોઈએ નહીં. નાની નાની બાબતોનું જે છે બાળકોએ ધ્યાન રાખવું જોઈએ. જો ક્યારે પણ તમારા સાથે આવો જો કોઈ બનાવ બને છે, બાળકો સાથે જો કોઈ અજાણી વ્યક્તિ દ્વારા જો કોઈ શારીરિક જે શરીરના જે કંઈ પણ ભાગો છે એને સ્પર્શ કરવામાં આવે છે તો તરત જ પોતાના માતા પિતાને જાણ કરવી જોઈએ અથવા તો ભરોસાપાત્ર અથવા તો જે કંઈ પણ વિશ્વાસુ વ્યક્તિ જે છે એને તરત જ જે છે એ જાણ કરવી જોઈએ. અને તેના ગંદા કે ખરાબ ઈરાદા ધરાવતી જે કોઈ પણ વ્યક્તિઓ હોય તેનાથી હંમેશા જે છે એ દૂરી બનાવી રાખવી જોઈએ. તો પણ જે છે એ ક્યારેક ક્યારેક આવા જે છે એ ઘણા બનાવો બનતા હોય છે, તો તરત જ જે છે એ કોઈ આવા બનાવો બને તો બાળકો માટેની જે હેલ્પલાઇન નંબર છે દસ અઠ્ઠાણું કરીને તેમાં જે છે એ જાણ કરવી જોઈએ અને એકસો ને બાર નંબર પર જે છે એ ફરિયાદ નોંધાવવી જોઈએ. આ મિશન સ્માઇલનો મુખ્ય હેતુ બાળકને જાતિ શોષણ મુક્ત કરવાનો છે અને આ સકારાત્મક પહેલ થકી બાળકોને સુરક્ષિત અને નિર્ભય બનાવવાનો છે. તો હવે પછી આવું જ એક સ્પર્શની સમજ આપતું નાટક લઈને અમારી સ્કૂલના બાળકો આવી રહ્યા છે.
દેશભક્તિ ગીત વાળી બહેનો સ્ટેજ ઉપર આવી જાય.
A tisket, a tasket, a green and yellow.
ખૂબ ખૂબ સંસ્થા પરિવાર અને પોલીસ પરિવાર તરફ.